જય માતાજી મિત્રો. આજે મારી જીવનની એક કહાની કહું જેના કારણે હું પોપટભાઈ સાથે થોડુંક સેવામાં જોડાયો, મેં પછી સાથે જોડાયો. હું મામાના ઘરે મોટો થયો, મહેસાણાની બાજુમાં સુંદરીપુરા. ત્યાંથી ભણવા માટે એની બાજુના ગામ બુટાપારડી જવું પડતું. ત્યાં અમારા ક્લાસનો એક બેસ્ટ સ્ટુડન્ટ અને મારી જ બેન્ચીસ ઉપર ભણી અને સાથે મને પણ ઘણું બધું શીખવાવાળો. અમારી બેન્ચમાં એ વખત કદાચ એટી એઇટ કે એટી નાઇન પર્સન્ટ લઈને ટોપ ટેનમાં હતો કમલેશ સોમાભાઈ પટેલ. મા નહોતી, પપ્પા હતા, ભાઈ હતો. દસમા પછી હું ભણવાનું છોડી દીધું ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને હું અમદાવાદમાં મમ્મી પપ્પા જોડે આવી ગયો. ઘણા બધા વર્ષો વયા ગયા પછી એક વખત યાદ આવી કે ચલો ભાઈ, આજે મામાના ઘરે આવ્યા છીએ તો બધા મિત્રો ભેગા થઈ અને એક મિત્રને કીધું કે ચલો આપણે બુટ્ટા પાડી જઈએ, કમલેશને મળવા જવું છે મારે. વચમાં કોઈ કોન્ટેક્ટ નહોતો, કારણ કે પહેલાં તો મોબાઈલ કે ફોન હતા નહીં. એટલે હું એને મળવા ગયો તો ખબર પડી કે કમલેશ તો માનસિક તકલીફ થઈ છે અને ગાંડો થઈ ગયો છે. એને એક રૂમમાં પૂરી પૂરી રાખ્યા જેવી બંધ રાખવો પડતો હતો. એટલે અમે ગયા એટલે કીધું કે ભાઈ, કમલેશને મળવું છે. તો અમને એવું કીધું કે ભાઈ, એ કોઈને ઓળખતો નહીં અને ખાલી ખોટો ગુસ્સામાં આવી જાય છે, એટલે તમે ના મળો તો સારું. છતાં મેં જીદ કરી કે મારે મળવું છે, ભલે મને ના ઓળખે. એટલે એ રૂમનો દરવાજો ખોલ્યો, જેવો અંદર ગયો એ મને ઓળખી ગયો. દિલીપ કરીને મને ગળે વળી ગયો. તકલીફ જાજી હતી અને એ વખતે ફાઇનાન્શિયલીથી માંડીને મારા પરિવારની પણ પરિસ્થિતિ એવી હતી કે હું કોઈ એટલો ઝડપી નિર્ણય ના લઈ શકતો લઈ શકું. છતાં મેં એને કીધું કે હું તારા માટે થશે તો કંઈક કરીશ. પાછો અમદાવાદ આવી ગયો, કામમાં ખોવાઈ ગયો, પાછો ભૂલી ગયો કમલેશને. થોડાક સમય પહેલાં જે વ્યક્તિને હું વચન આપીને આવ્યો હતો એ હું ભૂલી ગયો, કારણ કે મને નહોતી ખબર કે આનું મારે શું કરવું અથવા તો એના પાછળ ફાઇનાન્શિયલી ખર્ચો કરવાની મારી એટલી કેપેસિટી નહોતી.
મને પછી સમાચાર મળ્યા કે કમલેશ તો ઘરેથી નીકળી ગયો છે અને રોડ ઉપર રખડે છે, ક્યાં રખડે છે એ ખબર નહીં. આ જ્યારે સમાચાર મળ્યા ત્યારે હું આર્થિક થોડોક વ્યવસ્થિત થઈ ગયો હતો. એટલે મેં એને ગોતવાનું ચાલુ કર્યું. મેં પોપટભાઈને ફોન કરીને જણાવ્યું કે ભાઈ, કોઈ કમલેશ આવી રીતે તમને મળે તો મને જાણ કરજો. કમલેશ મળ્યો નહીં. કમલેશને ગોતવામાં ગોતવામાં હું થોડો ઘણો પ્રભુજીઓની સેવામાં લાગી ગયો. પાછો હું મહેસાણા ગયો તો મને સમાચાર મળ્યા કે કમલેશની ડેથ થઈ ગઈ છે. એટલે મને એક અફસોસ થઈ ગયો કે મારો જીગરી મિત્ર હતો, જ્યારે એને મારી જરૂર હતી, જ્યારે મારી ફરજ હતી કે એને હું મદદ કરું, એને એમાંથી બહાર કાઢું, એના આ જે ડિપ્રેશનમાંથી એના ગાંડપણને દૂર કરું, એ હું ના કરી શક્યો અને મારી એક ફરજ હું ના નિભાવી શક્યો, એમાં એને આ રીતે એની મોત મળી. તકલીફો ઘણી થઈ. છતાં ભગવાનનો જે બી ફેસલો થયો એ મંજૂર માન્યો. પરંતુ આજે મને દરેક પ્રભુજીમાં કમલેશ દેખાય છે. આજે હું પણ જ્યારે પણ હું કોઈ પ્રભુજીને રેસ્ક્યુ કરવા જાઉં કે આશ્રમે જાઉં ને, ત્યારે હું એને બધામાં કમલેશ જ જતો હોઉં છું કે કદાચ એ વખતે મેં થોડી પણ એને મદદ કરી હોત કે થોડું પણ એના માટે કંઈક કર્યું હોત ને, તો આજ કમલેશ સારો હોત ને મારી જોડે હોત. આ અફસોસ આખી જિંદગી રહ્યો મને, અને આજે પણ હશે અને આવતીકાલે પણ રહેશે. કમલેશની આત્મા જ્યાં પણ હોય એની પણ હું બે હાથ જોડીને માફી માગું, માફ કરજે યાર, તારા માટે કશું ના કરી શક્યો. માન્યું કે મારી પણ થોડીક મજબૂરીઓ હતી, પણ એટલી નહોતી કે તારા જીવથી વધુ હતી. કંઈક તો કરવું જોઈતું હતું મારે તારા માટે. કદાચ આ કર્મ માટે મને કદાચ કાળિયો ઠાકરે માફ નહીં કરે અને આ અફસોસના દુઃખ લઈને હું આખી જિંદગી જીવીશ. મર્યા પછી કદાચ ભગવાન પ્રશ્ન કરશે કે આના માટે કેમ કંઈ ન કર્યું? તો મિત્રો, માફ કરજે, પણ આજ હું દરેકે દરેક પ્રભુજીમાં હું તને જોઉં છું અને એટલે જ એમની સેવા કરું છું, એટલે જ એમની મદદ કરું છું. કોઈ પણ પ્રભુજીને જોઉં છું તો મને બીજો ચહેરો જ નથી દેખાતો એમાં.
કદાચ આ પ્રાયશ્ચિતનો ભાગ હોય કે મારું કર્મ જે માનો એ, કદાચ હું તું માફીના લાયક પણ નથી તારી તો, કારણ કે એક જ ટિફિનમાં ને એક જ બેન્ચીસ ઉપર ભણ્યા ને હું કંઈ નહોતો કરી શક્યો તારા માટે. મેં તને પ્રોમિસ આપ્યા પછી પણ નથી કરી શક્યો. ખબર નથી ભગવાન પણ મને માફ કરે કે ના કરે, પરંતુ એક વસ્તુ ફાઇનલ છે કે આજ તારા લીધે બીજા ઘણા બધા પ્રભુજીઓની સેવા મારાથી થાય છે. તો આ તો એક મારી જિંદગીનો વળાંક. તમારી જિંદગીમાં પણ ક્યારેક આવો વળાંક આવે, કોઈને જુઓ, અજાણ્યાને પણ જુઓ, કંઈક મદદ કરવાની કોશિશ કરો. બીજું કાંઈ ના કરી શકો તો પોપટભાઈ આહિર, મહિપતસિંહ ચૌહાણ, મને ફોન કરો. એના માટે પછી મારા જેમ અફસોસ ના કરવો પડે તમારે. જય માતાજી, જય ભવાની.